ચાલો ભાઈઓ, આપણે જવી છીએ વાડીએ બહબહાટી મારતા અને આ દેખાડવો છે શું શું વાવ્યું છે આપણા ખેતરમાં તે. તો બન્યા રહેજો આપણી સાથે. ચાલો
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
ઉગી ગયા છીએ આપણે વાડીએ ભાઈઓ, જોઈ શકો છો તમે.
लेकिन ये साला कर क्या रहा है?
હેલો ભાઈઓ, જોઈ શકો છો આ ડુંગળી આપણી, આ ડુંગળી હાલમાં થઈ ગઈ છે બત્રીસ દિવસની. જોઈ શકો છો આ ડુંગળીનું વાવેતર કરેલું છે આપણે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन।
અને આ જોઈ શકો છો આ છે આપણી મોટી ડુંગળી અને આ થઈ ગઈ છે હાલમાં પિસ્તાલીસ દિવસની થઈ ગઈ છે. પિસ્તાલીસથી પચાસ દિવસની આસપાસની ડુંગળી છે. જોઈ શકો છો તમે હાલમાં આપણે નીંદીને કમ્પ્લીટ કરી નાખી છે. ને ટોટલ આ ડુંગળી આપણી છ વીઘાની મોટી ડુંગળી છે આ બાજુ અને છ વીઘાની નાની ડુંગળી છે. તો ટોટલ બારથી તેર વીઘાની આપણી ડુંગળી છે ભાઈઓ. અને આ છે આપણી મગફળી, જોઈ શકો છો તમે. આ છે ટોટલ બાર વીઘાની અને માંડવીની વેરાયટી છે ઓગણચાલીસ નંબર. અને આમાં આપણે અને આ થઈ ગઈ છે હાલમાં સિત્તેરથી એંસી દિવસની આસપાસની છે, એટલે આ પંદરથી વીસ દીમાં નીકળી જશે. અને આ જોવો આમાં ખડની દવા મારી દીધી છે અને ઝાડવા ઝાડવા હવે ઉપાડવાના છે ભાઈઓ. જોઈ લો આટલી છે આપણી મગફળી. અને આ છે આપણી તુવેર, જોઈ શકો છો. અને આ તુવેરની વેરાયટી છે હાવજ અને આ આપણે વાવેલી છે ભાઈઓ ત્રીસની જારીએ, જોઈ શકો છો તમે. હાલમાં હવે પાટલા ભેગા થવાની તૈયારી છે. આ સોયાબીન છે આપણા બારથી તેર વીઘાના સોયાબીન છે. જોઈ શકો છો ભાઈઓ, આ છે આપણા સોયાબીનનું વાવેતર. અને સોયાબીનનું વાવેતરમાં સોયાબીન છે આપણા ફૂલે સંગમ અને આ સિત્તેર દિવસના આસપાસના થઈ ગયા છે. તમને આનો ફાલ પણ દેખાડી દઉં ભાઈઓ, જોઈ લ્યો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આવો કાંઈક સોયાબીનનો ફાલ છે, જોઈ લો. આ લાગઠ જ દેખાડી રહ્યો છું તમને. એટલે સોયાબીન આપણા હારા છે ભાઈઓ.
અને થોડું ઘણું બકાલું વાવેલું છે, વાલ વાવેલા છે, કાકડી વાવેલી છે અને આ રીંગણીનો રોપ વાવેલો છે આ બાજુ. અને આ બાજુ ચોળી છે, ઓલી બાજુ વેલા વાવેલા છે. અને આ બાજુની સાઈડ એક બે જામફળી છે અને એક ડાયડમડી છે. અને જામફળ પણ આમાં મોટા મોટા અમારે આવે છે ખાય એવા મસ્ત.
राजा जी अपनी शक्तियों।
અને આ છે આપણી ઝૂંપડી, જોઈ શકો છો આ આવી ઝૂંપડી બનાવેલી છે વાડીએ બેહવા માટે. અને અહીંયા આપણો Vlog પૂરો કરીએ છીએ. આપણે ચાર વેરાયટી વાવેલી છે જુદી જુદી. અને આ છે આપણું ચાલીસ વીઘાનું ખેતર, જોઈ શકો છો ભાઈઓ. તો લાઈક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈઓ.